તો રમરામ સીતારામ જય માતાજી હું છું ધો ભગત અને આજનો આ વિડીયો લાઈફનો વિડીયો મૂકો છો તો આવા છોડિયો જનરલી તમારે રાજકારણ મૂકવાનો જોઈએ પણ કાલ જે ન્યૂઝ જોયા કાલના અને ભારતીય જનતા પાર્ટી એમની સાથે જે થયું અને ઈ જોયું ને ત્યારે સાલી એક વાત એ સમજાણી મને કે આઠમા અને દસમા ધોરણમાં પાઠ્ય પુસ્તકોમાં જે પાઠ આવતા હતા કે અકબર છે કોણા હિન્દુસ્તાનનો બાદશાહ બન્યો હતો આ અંગ્રેજોએ આઠસો વર્ષ સુધી ગયા એટલા વર્ષો સુધી હજારો વર્ષ સુધી હિન્દુસ્તાન ઉપર રાજ કર્યું હતો સાલું કાલનું જે ન્યૂઝપેપર અને કાલના જે સમાચાર જોયા અને કાલની જે પરિસ્થિતિ જોઈને ત્યારે અમે જે આઠમા દસમા ધોરણમાં જે ભણતા ને આજે સમજાણી છત્રપતિ શિવાજી નો દીકરો સંભાજી રાજે એના હેતવેદ જેવડા કટકા કરી નદી માં શું કામ મહારાણા પ્રતાપ છે મહારાણા પ્રતાપે એટલા વર્ષ શું કામ વનસ્પતિના વૃક્ષો ને પાંજ ની અંદર ભોજન લેવું પડ્યું છે ભરબજારે ક્ષત્રિયો છે આ દેશની અંદર એવા રાજપૂતો છે એવા લડવૈયા છે અને એમાં જે માણસ જે એક બુઢો માટે થઈ અને દેશ માટે થઈને લડે છે એ માણસ પોતાની બહુમતી દેશમાં નથી લાવી શકતો અને એમાંય યુપી ભલા માણસ તમને ધિકાર છે તમારી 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 ઉપર કે હું તમને કયા શબ્દોમાં મારે કેવું ભાઈ જે જગ્યા ઉપર અયોધ્યા રામ મંદિર બન્યું છે વર્ષોથી જેની હું તમે વાત જોતા હતા ઈ રામ મંદિર રામલાલ મંદિર અત્યારે જ્યાં ઊભું છે અયોધ્યા ની અંદર ભલા માણસ ભાજપ ને અને હિન્દુસ્તાન નથી લાવી શકતા છે ગુજરાત ની ધરતી ને એમપી ની ધરતી ને આ દિલ્હી ને લાખ લાખ વંદન છે ભલા માણસ કે જ્યાંથી હિસાબ તો ખરો કેટલી કેટલી સીટો લઈ આવી અને આ સરકાર ને દીધી છે આયરો નથી નરેન્દ્ર મોદી આયરો નથી ભાજપ આરી નથી પણ એને એક જે એને સ્વાભિમાન હતું એના દિલમાં એક જે અભિમાન હતું ને કે હું મારે દેશ માટે થઈને લડું છું આગળ પાછળ એને તો કંઈ છે નહીં યોગી આદિત્યનાથ હું એને ક્યાં એને ભેગું એના એના ભલા માણસ એના જભામાં ગજવું નથી એને ક્યાં તમારું ભેગું લઈને જવાનું છે અને એ રાજ્યની અંદર એની સરકાર ન આવે જ્યાં અયોધ્યા નું રામ મંદિર સ્થાપિત થયું છે

દેશ અમારી માટે થઈ અને એક મત તો જરૂર આપશે માફ કરજો હું કોઈ રાજકીય પક્ષ નો માણસ જ નથી તમે જોઈ લેજો મારી ગાડીમાં કે મારા કોઈ પણ વિડીયો ની અંદર હું એક હિન્દુવાદી માણસ છે હિન્દુત્વ ને ચા હવા વાળો માણસ છે હિન્દુસ્તાન ને ચા હવા વાળો માણસ છે એટલે મને દુઃખ થયો ને એટલે ઘણા લોકો મને ના પાડી કે આ વિડીયો તમારે ન બનાવવા જોઈએ અને તારે ક્ષત્રીના દીકરા તરીકે મને એમ થયું કે આજ સિંતેર વર્ષ નો બુઢો માણસ ભારતીય જનતા પાર્ટી જે હિન્દુત્વ માટે થઈને લડે છે એટલા એટલા ભાષણ આપે છે એટલો એટલો સમય આપે છે અને એની યારે જ્યારે આવું થાય ત્યારે ભલા માણસ અમે એક વિડીયો બનાવીએ ને તો અમને અમારી વાણી લાગે નકર અમે કલાકાર છે હું સાહિત્યકાર દરજાનો માણસ છે અમારે જે તે ત્યારે બફાટ ન કરી નખાય

અને આને આ વસ્તુ રહી ને હજી હું તમને હજી કહું બધાય કહે છે ને હું અજી કહું છું આને આ વસ્તુ રહી ને તો એક દિવસ આપડી બેન દીકરીઓને ઘરમાંથી કાઢશે અમુક અમુક ભાષણ આપે છે ને કે આ જાતિવાદ ઉપર જાતિવાદ ઉપર બધી વાત કરી અને મત લે છે ભાઈ જાતિવાદ ઉપર બધું કરીને મત મત લેતા અને ખબર છે આવનારો સમય કેવો છે આને ખબર છે અને બીજો પક્ષ જે એમ કેતો હતો કે અત્યાર સુધી એમ કેતો હતો કે એનું એક ખુલાસો કરી દઉં એક થાય છે એટલે અમે નથી જીતતા જે કંઈ થતું હોય તમારા સમયમાં તમે કંઈ નથી કરેલા જે તે વખતે સરદાર વલ્લભભાઈ પટેલ ને સલામ છે યાર રંગ રાખ્યો એ માણસે સરદાર વલ્લભભાઈ પટેલ ને જયારે પ્રધાનમંત્રી બનવું હતું અને એને એને કેટલા એને વોટ મળ્યા હતા જ્યાં સુધી મને ખબર છે પંદર માંથી તેર વોટ તો એને મળ્યા હતા કે સરદાર વલ્લભભાઈ પટેલ છે એ દેશની કમાન પોતાના હાથમાં લઈએ ત્યારે બધાને ખબર છે કોણ ગાદી એ બેઠું હતું સરદાર વલ્લભભાઈ પટેલ ને ક્યાં રાખ્યા હતા દેદી ભલે એમ નતા મશીન નતા ઇલેક્ટ્રોનિક આ વોટિંગ સિસ્ટમ ના પણ આજ જે દેશની આરે ખરેખર જે થયું છે ને આ જે પક્ષ આરે થયું છે ને અને આજથી હું સ્વીકારું અત્યાર સુધી એક એવું પક્ષનો માણસ નતો પણ આજથી ભારતીય જનતા પાર્ટી માટે થઈ અને હું ખુલ્લા શબ્દોમાં કહું મારી પાસે જે વાણી છે જે મારી પાસે શબ્દો છે એક હિન્દુસ્તાનના યુવાન તરીકે તમે ગમે ત્યારે મને કેજો અમારી કોઈ પણ સભાની અંદર જ્યાં પણ અમારી જરૂર પડે મારા ગ્રુપની જ્યાં પણ જરૂર પડે હું ચોક્કસપણે ભારતીય જનતા પાર્ટીનો સાથ અને સહકાર તહે દિલથી આપીશ એમ અને કદાચ એમાં મરવું પડે તોય મંજૂર છે એમાં જે રીતે જીવવું પડે એ મંજૂર છે દેશ માટે થઈ અને જે સરકાર લડે છે દેશ માટે થઈ અને મારીને તમારી બેન દીકરીઓ માટે થઈ અને જે સરકાર લડે છે ભલા માણસ એને તમે આજે હરવવા બેઠા છો એ કિંદુ થઈને હરવવા બેઠા છો પક્ષ વગરનો માણસ થઈને હું તમને આ વાત કહું છું મારે કોઈ પક્ષ સારે લેવા દેવા નથી

આજના સમયમાં આ ન્યૂઝ જોઈ આ બધી હાલત જોઈ અને મને લાગે કે વાક્ય હતું માણસ સારા કામ કરી લઈએ પણ ઈ સામે વાળો માણસ છે એ સમય આવે ત્યારે એની જાત દેખાડે દેખાડે અને દેખાડે આ સમગ્ર હિન્દુસ્તાન ને તમે નીચે જોવરાયું છે પક્ષને તો છોડી પણ આ હિન્દુસ્તાનના જે કોઈ થી માંડી અને જે કોઈ સારા સારા અને સમજદાર માણસો હતા ને એ માણસો આ ડગલું એક પાછું ભરી અને આ દેશ ને છે ને લાંચન લાગે ને એવું કાર્ય કીધું છે કોંગ્રેસ માંથી નીકળી અને બીજા પક્ષ માંથી નીકળીને કોઈ વ્યક્તિ આજ ભાજપમાં ભર્યો ફર્યો છે પછી એમાં અમરીશભાઈ ડેર લઈ લઉં અર્જુનભાઈ મોઢવાડિયા લઈ લઉં કેટલા જેટલા માણસો લઈ લ્યો આ સારા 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 વ્યક્તિઓ આજે જે ખમીરવંતી કોમ હતી અમારી મેર સમાજ છે અર્જુનભાઈ મોઢવાડિયા જેનું એક વાક્ય એ હતું કે હું આ જીવન કોંગ્રેસ ને નહીં મૂકું ઈ માણસ આજ ભાજપના મંચ ઉપર બેસી ગયો છે શું કામ બેઠો હશે થી એક આયરાણી અડીખમ આયરાણી પૂનમબેન માડમ ભાજપમાંથી લડે છે ઓખા દ્વારકાની અંદર પબુભા માણેક ઈ મરદના ફાડીયા જેવો માણસ આજે ભાજપ માંથી લડે છે અમને ખબર છે ક્યાં પક્ષમાં રહેવું એકજૂટ થઈને કેમ રહેવું ઈ ઓખા મંડળ છે ને ઓખા મંડળમાં જાણે છે દ્વારકાનું દેવળ જેથી પાડવા આવ્યા હતા ને તે વાઘેરોના દીકરા क्षत्रियोના દીકરા એ જગ્યા ઉપર કપાણા છે દીકરાના ખોરા બાપના માથામાં પડતા હતા અને બાપના માથા છે ને એ દીકરાના ખોડામાં પડતા હતા એટલે એને ખબર છે કે અમારે કયા ને જીતાડવો આ દેશને અડીખમ રાખવા માટે થઈ મેર સમાજની કોમ છે લડેલી છે આહીર સમાજની કોમ છે એ લડેલી છે રાજપૂતો ક્ષત્રિયો લઈ લ્યો દરબારો લઈ લ્યો માલધારી લઈ લ્યો ચારણ લઈ લ્યો આ આ બધાએ લડેલા છે શબ્દો તમને મળતા નથી કઈ કેવા માટે અને ખરેખર મને આજ અંદર થી એટલી વેદના ઉકડી ને મારા વિડીયા ભાઈ જેવી કોમેન્ટ આવશે એવી કદાચ બે ચાર લોકો એવા હશે કે મને ગારું ગારું દેશે ભાઈ મારા વિડીયો અંદર કોમેન્ટ ની અંદર કે ભાજપ તમને શું થાય તમે આ શું કામ વિડીયા બનાવો છો ભાઈ હું એક છત્રીના દીકરા તરીકે મેરના દીકરા તરીકે મારી સમજદારીથી વિડીયો બનાવું છું અને ફરી વખત કહું છું જ્યાં પણ અમારી જરૂર પડે યુવાનોની ખાસ કરીને આ બાજુના યુવાનોની અને અમારા ગ્રુપની ચોક્કસ ભાઈ અમને યાદ કરજો અને અમે એ ભરોસો આપીએ છે અમે એકવાર જેનો હાથ પકડશું કે જે જેની યાર એકવાર અમે ભરશું ને ભાઈ આજીવન અમે એની ભેગા રહેશું ઇન્સ્ટાગ્રામ ની અંદર તો ભગત ઓફિશિયલ કરીને મારી આઈડી છે કોઈ પણ લોકોને મારું કામ હોય ભાઈ હારું હાથું મને તમે મેસેજ કરજો ચોક્કસ મારા આઈડી ની અંદર અઠવાડિયા સુધી હું બધી રિક્વેસ્ટ જોઈશ લોકો મને શું કેવા માંગે છે ઈ પણ મારે જોવું છે આજુ તમને કઈ કેવું નથી પણ આજ અમને ખરેખર વાતનું પ્રમાણ એક મળી ગયું છે કે આ બધા જે માણસો હતા ને મહારાણા પ્રતાપ જેવાન છત્રપતિ શિવાજી જેવા ઝાંસીની રાણી જેવાન રાણા સાંગા જેવાન આ બધા શું કામ ક્યારેક ક્યારેક ઝૂકી ઝૂક્યા તો નતા જ